હા, તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો. હવેથી કાયમ રેગ્યુલર વ્લોગ આવશે પાક્કું. જો કેમ કે ફેમિલી ભેગી હોય ને, આપણે ફેમિલી વ્લોગ તો ઉતારતા નથી, એટલા માટે એને ફેમિલી ભેગી હોય એટલે વ્લોગ તો ઉતરે નહીં, એટલે વ્લોગ નથી આવતા ભાઈ. હવેથી એને પાક્કું રેગ્યુલર વ્લોગ આવશે. ચેલેન્જ લીધું આજ મેં. એવું લાગે ને વ્લોગ આજ નહીં આવે તો ચેનલે અનસબસ્ક્રાઈબ કરી દેજો તમે. પહેલાં આપણે વ્લોગ આવતા ને એવા જ આવશે. પહેલાં કેવા વ્લોગ આવતા તમે જોયા હે, બસ એ જ ટાઈપનો વ્લોગ આવવાના છે. કોઈ હહીએ નહીં, ડબલ શર્ટ પહેર્યા છે, ટાઈટ બહુ છે ને પાછી દવા છાંટી છે જો, અને થોડુંક ઠરે છે પાણી. દવા છાંટતા હોય તો ઠરે જ ને પાણી, એટલે આપણે ડબલ પહેર્યા. એ પણ શર્ટ એ જરીક બટન બટન હે નહીં, પણ આમ જો ડૉક્ટર જેમ ફિલિંગ આવે છે, કેમ કે ડૉક્ટર આપણે આવું જ પહેરતા હોય, મજા આવે છે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી નાખજો. ડેઈલી આપણે વ્લોગ આવશે પાક્કું. અને હજી લુક કેવું લાગે આપણું કહેજો. ડૉક્ટર તો બનાવવાનું નહીં, પણ ડૉક્ટરને ડૉક્ટર જેવો પહેરવેશ તો પહેરી શકીએ ને આપણે. પાછળ જો આપણે વટાણા આવા કંઈક થઈ ગયા છે. બે વાર આપણે હાથી આખ્યું આપણે સનેડાથી, અને હવે દવાનો રાઉન્ડ લાગે જો પંપથી, કેમ કે ટાઈટ છે ને એટલે આપણે પંપથી છાંટી. સુઝુકી મેળ ના આવે, થોડુંક આપણે મહેનત તો કરવી પડે ને. સુઝુકીથી થોડુંક મહેનત કરીને એ કંઈ વસૂલ ના થાય, એટલે મહેનત કરીને ફળ આપણે મળશે, એટલે મહેનત થાય છે જો પંપથી. હાય કહી દે હાલ ભાઈ, હવે આમાં હાય કહી દે. આઈ એમ સાયન્ટિસ્ટ બોલે તો ફાર્મિંગ સાયન્ટિસ્ટ. ફાર્મિંગ હોય ને, ફાર્મિંગ કરતા હોય ને એ પણ સાયન્ટિસ્ટ જ કહેવાય હો. તમને કહી દઉં, માઇન્ડ હોવું જોઈએ, માઇન્ડ. પંપ ભર લેલો. એક વસ્તુ કહેવાય ને, અમારે આંબો આવ્યો જો, કોઈને આંબો નહીં આવ્યો પણ અમારે આવ્યો. બાર માસી છે ને કેરી આવી જો, કેને ખાવી? હાલો આવી જાઓ. એક જ છે ને, એમ તો ઘણી છે, રહે બે ત્રણ જ, બાકી ખીરી જાય. હાલો નેક્સ્ટ. આજે તમારો ભાઈ ડૉક્ટર બની ગયો હે, ત્યાં દર્દી બહુ આવે છે, તો મારે વેરું નથી આવતું. જોઈ લો આ દિહામાં આવે યાર. હા જો આ ફોન છે ને એને કવર કરી લીધું મારું મોઢું, જોઈ લ્યો. અને આ ફોન છે ને આપણે એક ભાઈનું કોમેન્ટ હતી, કયો ફોન છે, ક્લિયરિટી બહુ આવે ભાઈ. આ છે ને રિયલમીનો ફોન છે, 8i Realme, મસ્ત ક્લિયરિટી આવે, જોઈ શકો તમે. અને બહુ સારો ફોન, ક્લિયરિટી એક નંબર આવતી હોય, જોઈ લ્યો તમે. પણ 400 હે ને 480માં રાખજો, એટલે ફૂલ ક્લિયરિટી આવી છે. પાછું એક નવું યુટ્યુબ તરફથી એડિટનું એપ્લિકેશન આવ્યું છે, એટલે કંઈ ઘટે જ નહીં ભાઈ. એ ક્રિએટર માટે જ આવ્યું છે. મને આ જ આવ્યું તો મેં આપણે ડાઉનલોડ કરી લીધું. એમાં જ આપણે એડિટ કરવાનું છે. હવે જો પહેલાં VN એડિટિંગમાં કરતો એડિટ, ઘણા કોમેન્ટ આવે ભાઈ આમાં, કંઈક વાર હું જવાબ દઈ શકું, બાકી પછી વ્લોગ ચાલુ હોય ને તે ભૂલાઈ જાય, યાદ ના આવે ટાણે. એટલે કોમેન્ટ જી કે હોય કરી દેજો, આપણે જવાબ દેતા જાઉં ભેગા ભેગ. તો ટકે આવી ક્લિયરિટી આવે છે. જો Realme 8i phone છે અને આમાં છે ને અલ્ટ્રા વાઇડ નથી, એ એક બહુ મોટું નુકસાન છે. બાકી જો આમ આમ છેટો ફોન રાખવો પડે, અલ્ટ્રા વાઇડ હોય ને તો આખું બધું કેચઅપ કરી લઈએ. તો આપણે નોઝલમાં કચરો આવી ગયો હતી, પકડ બકડ પાના બાના હે નહીં, સીધો એ વાવી ગયો હે નોઝલ ઉવેરવા, એટલે એમાં ડાયરેક્ટ કચરા નીકળી જાય ને મોકે જાય, પરેશાની આવે ભાઈ. કંઈ વાંધો નહીં, પહેલાં ફટાફટ દવા છે એટલે જો વટાણામાં બસ હવે બે પંપ જો હે, ફટાફટ પૂરા કરી લઈ. કમ્પ્લેટ. ચાલો હવે આપણે ઘરે જઈએ. વીડિયો કન્ટિન્યુ રહેજો. આપણે ઓલો એક્સપેરિમેન્ટ કરવાનો છે ને એની તૈયારી કરી, પછી આખો વિડીયો જ અલગ આવશે, એ આમાં નહીં આવે, પણ આમાં તમને થોડું થોડું બતાવી કઈ રીતે છે કર્યું નહીં. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હા તો ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને? આજે થઈ ગયો બીજો દિવસ છે. આજે તમારો ભાઈ સવારના પોરમાં પાણી વારે છે, સાથે ગાંઠિયા છે, મજા આવે છે. ઘરેથી આપણે કંઈ ખાઈ નહોતા આવ્યા, તે પાણી આપણે ગાંઠિયા લઈ આવ્યા છે. મસ્ત જો ચણામાં ત્રીજું પાણી હાલે છે, જોઈ લો. હજી આ માંડવીના ટ્રેક્ટર જાય જો. હજી તો ચાલુ જ છે ટ્રેક્ટર, બહુ જાજા. તમારો વારો આવી ગયો કે નથી આવ્યો? કોમેન્ટ કરો. અમારે તો આવી ગયો ભાઈ, આવી ગયો તમારો વારો? કોમેન્ટ કરી નાખો ફટાફટ. અને બાકી તો વારા છે ને બહુ સેટા આવે છે, નજીકના હોય ને એને બહુ સેટા જવું પડે. ત્રણ હે ને અમારે આ બાજુ હે પાનેલી, ભાટિયા, કલ્યાણપુર, ત્રણ જગ્યાએ છે ભાઈ. પાસે ના હોય ને એને સેટા વારા બહુ આવે છે. સરકારને ભાઈ જરીક કેવું હે, પણ એ માને નહીં આપણું, નથી કેવું, રહેવા દ્યો. ગાંઠિયા ખાવા, બીજું કંઈ નહીં. સરકાર તો માનવાની નથી, પણ તમે બધે માની જાજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. પાણી વાળી હાલો, બીજું કંઈ નથી થતું. આ તો લાઇટ વહી ગઈ ને ઘરે આવી ગયા પાછા. જો બે ત્રણ ક્યારા પીએ તો લાઇટ વહી જાય, એ તો સમસ્યા એવા રાખે. પણ ઇન્સ્ટાગ્રામમાં મેં એક રીલ મૂકી હતી ચોપડીવાળી, તમે ઇન્સ્ટાગ્રામ ફોલો ના કરતા આવજો કે યાર આપણે પહેલાં અપડેટ આવી જાય ઇન્સ્ટાગ્રામમાં, પછી યુટ્યુબમાં આવે. યુટ્યુબમાં જે લાંબો પ્રોસેસ થયો ને વાર બહુ લાગે. તો એ વિડીયો તો આવવાનો છે યુટ્યુબમાં જ, પણ થોડું થોડું તમને આમાં બતાવી દઉં. વિડીયો હજી કેદી આવે એ કંઈ ખબર નથી, પણ વહેલા મોડો હોય ને અપલોડ કરવો છે. હજી ઉતરો નથી, બનાવવાનું બાકી છે. જો ખાલી આ ચોપડી છે ને, આ છે ને એક ચોપડી નથી, આ બે ચોપડી છે. એને ભેગી કરી દીધી, એક પાનું આનું ને એક પાનું આનું, એમ કરી કરીને બે ચોપડીને ભેગી કરી દીધી. અને જોઈ લ્યો, આખો એને બોલથી કસી દીધો છે. આમાં આપણે નાળો બાંધવો જોઈએ, બે ટ્રેક્ટર ખેંચવું જોઈએ, એ શરતે અલગ તો થાય જ નહીં આ ચોપડી. અને એ જ એક્સપેરિમેન્ટ કરવાની છે. આ જોઈ લ્યો, આ મારા કોલેજની ચોપડીઓ છે. ચોપડીનું બદનામ નથી કરતા, પણ આ તો જરીક એક્સપેરિમેન્ટ છે. આમાં તો ચોપડીનું જ કામ છે. હવે ચોપડીઓ તો ગમે એ લેવી જ પડે આપણે. જો આયા છે ને એક ચોપડી વાર બોલ છે ને કસી દીધા છે, એટલે ફિટિંગ કરી દીધા બોલ. જો તમને એવું લાગતું હોય કે બે ચોપડી બોલ ભેગા કરી દીધા, ના એવું નથી. જો આ લગન છે ને ચોપડી પૂરી થાય પછી આ એક ચોપડીમાં જ બોલ છે ને ફિટ કરેલ છે. એ રીતે સેમ પ્રોસેસ આમાં છે. જો આયા હવે ખાલી વચમાં છે ને પેજ હામ હામાં ચોટલ બોટલ નથી પણ પકડલ છે, અને આ બાજુ ખેંચવાનું, આ બાજુ અલગ થાય નહીં, ભલે અંદર કંઈ ચોટાડા બોટાડા નથી, ખાલી પેજ ઉપર જ છે આખી ચોપડી, પણ તો અલગ નહીં થાય. તો એ જ એક્સપેરિમેન્ટ કરવાનો છે આપણે. ટ્રેક્ટર ખેંચ્યું પહેલાં, આપણે બે ટ્રેક્ટર ખેંચ્યું, જો અલગ થાય. મને એમ થાય અલગ નહીં થાય, ફાટી જાય ચોપડી. પણ બહુ મોટી પેજની ચોપડી હોય ને તો કંઈક ફાયદો થાય. હવે તો એક્સપેરિમેન્ટ વિડીયો આવશે ને ત્યાં જોઈ લેજો હવે શું થાય જોવાને. બાકી ઓટા રેડી કરી દીધી બે બાજુ, નાડો બંધ થઈ જાય ને એવું કંઈક ગોઠવી દીધું. હવે આપણે બે ટ્રેક્ટર ફ્રી હશે ને તો એક્સપેરિમેન્ટ કરીશું, ખેંચ્યું ટ્રેક્ટરથી. પહેલાં ધીરે ધીરે સાધારણ ઝીણકા વાહનથી ખેંચ્યું, પછી નેક્સ્ટ ટ્રેક્ટને મોટા વાહન લઈ જાઉં અને પછી જો અલગ થાય કે પછી તૂટી જાય. તો સબસ્ક્રાઈબ ના કરી નાખજો, વહેલા મોડો વિડીયો આવે જ છે. આમાં તમને રોગ બતાવી દઉં તો સસ્પેન્સ રહે ને તમારા માટે. હવે લાઇટ આવે તો જાઓ પાણી વાર વારો. આ તો અટાણા વાગી ગયા 1:30, જો અટાણ લાઇટ આવી છે, 1:30 વાગે છે. આવા તડકાનું પાણી વારી જો. આ આપણા ચણા જો, લાઇટ મોડી આવી ને વારવું પડે અટાણે. અને ખેતરમાં ઝાડવા હોય ને તો રહેવા દેવાય, પણ ફાયદો એનો હોય ને અટાણે ખબર પડે. જો આવો તડકો છે કે પંખો નથી ફીરતો, જો વાવડો તો જરાય છે જ નહીં, પણ આ ઝાડવું છે ને હેઠે તેના સહારે બેઠા, હેઠે હેઠે ઝાડવા તો રહેવા જ જોઈએ. અને એ અઘરું જો, જો આમાં તડકો પડે, બીજે એક પર પંખો ફીરતો નથી, તમને ખબર કહી દઉં. જો વાવડો તો છે જ નહીં, તડકો જ છે. અને જો અલગ જ ખબર પડે ચણામાં, જ્યાંથી પાણી છે ને પી ગયું ને ત્યાં લીલા છમ થતા જાય છે.
હા, ટ્રેક્ટર જાય મારો માર મિત્રો, મારે આ રસ્તો બની ગયો ને, હું હાટી બોલતા આવે હો. અને આ રસ્તામાં એકવાર જો ઓલું માર્યું હતું બ્રશ સાફ કર્યો તો આ પાણા કાઢી નાખ્યા છે. ના કરવાના ધંધા કરીને બે. પણ એ ભાઈ સરકારનું કામ છે, આપણું કામ નથી. આપણું કામ પાણી વારવાનું, પછી પાણી વારે. આ તો 4x4 છે જો. અત્યારે કેટલા વાગ્યા તમને ખબર છે? નહીં ખબર હોય ભાઈ, ક્યાંથી ખબર હોય? હું કહી દઉં જો, અટાણે 6 વાગ્યા. કેટલા? વીડિયો અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો મારો, તો વીડિયો એડિટ નથી થયો હજી, અપલોડ ક્યાં થાય? આજનો દી આપણો આમાં જ ગયો જો. ઘેર જાઓ, ઘેરથી વળી અહીંયા આવું. આજનો આખો દી બગડી ગયો આપણો. પાવાના હે ને ખાલી જો તને જ ક્યારે હે. પણ હવે છે લાઇટ આવી, શું કરે, અમારે કરવું તો પડે ને. તો હવે આ વ્લોગને પૂરો કરી. આજના વ્લોગમાં બહુ કંઈ ખાસ તમને મજા નહીં આવી હોય, પણ જે મજા આવી હોય. આ આવી ગયા જો તમે. અરે લઈ લીધા જો, ફોટો ક્યાં ના આવે, આવી ગયા તમે. પણ હવે તો રેગ્યુલર વ્લોગ આવશે એ પાકું. બધા આવા કંઈક અલગ અલગ એડવેન્ચર વ્લોગ આવશે. પણ એક્સપેરિમેન્ટ વીડિયો તો એને આવવાના બાકી જ છે. મેન મેન એક્સપેરિમેન્ટ કરવાના છે. બધા ખેતીમાં થોડુંક નવરા થઈ જાય ને પછી એક્સપેરિમેન્ટ વીડિયો ચાલુ કરી તમારા માટે, કેમ કે તમે બધા કંઈ દેખાડતા હે સપોર્ટ તમારો. બસ તમારો સપોર્ટ દેખાડો એટલું કાફી છે મારા માટે. જે સપોર્ટ કરે એ તો કરે જ છે ભાઈ. એને નવા નવા વીડિયો જોવા એ મારે બનાવવા પડશે ને તમારા માટે. બાકી વ્લોગિંગ તો કાયમ કરતા જ હોય બધા માણસ, એમાં પછી માણસ બોર ના થઈ જાય, થઈ જ જાય ને, એટલે કંઈક નવું કરવું પડે ને. તમારા માટે હું નવું કરું હોઉં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આમ બાકી આજનો દી તો આપણે ચણા પાવામાં જ વયો ગયો હે. બ્લોગમાં થોડી ઘણી મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં કાલે જ પાછા.